મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌ કુશળ છો, હું પણ કુશળ છું. અમે આજે રાજસ્થાનની ટૂર પસંદ કરી છે, તો આપણને હું આ રાજસ્થાનની જે આજુબાજુનું માઉન્ટેન છે બતાવવા જઈ રહ્યો છું. જો, કેટલો સુંદર આ દ્રશ્ય દેખાય છે, પાછળ માઉન્ટેન દેખાય છે અને ઉપર પણ ટીલા પર પણ મકાન છે, લોકો રહે છે. અને રાજસ્થાન એ ડુંગરાનો પ્રદેશ કહેવામાં આવે છે. અહીંયા તમે ચારે બાજુ જુઓ સિટી સિવાય તો ઊંચા ઊંચા ડુંગરો આવેલા છે, ડુંગર પર પણ લોકો વસેલા છે. રાજસ્થાનનો ઇતિહાસ છે કે ડુંગરે ડુંગરે રાજસ્થાનનો આવાજ છે. જોઈએ તાર આપને મિત્રો, તમને હું બતાવી રહ્યો છું. હવે હું તમને કેમેરો પાછળ ફરીને બતાવીશ એ દ્રશ્યો. આ ટીલા આવેલા છે. આ એક નવું રાજસ્થાન નિર્માણ થઈ રહ્યું છે એના દ્રશ્યો છે. આ જોધપુરની આઉટસાઇડ છે એ તમને બતાવી રહ્યો છું. તો અહીંયા ડુંગર પર પણ લોકો પોતાના મકાન બનાવી રહ્યા છે, સરકારી ઇમારત પણ બનાવેલી છે, આ જોઈ શકાય છે. કારણ કે રાજસ્થાનની પાસે દેશની બોર્ડર પણ આવેલી છે. જો, આ સુંદર મોરનું દ્રશ્ય પણ નેચર આપણને બતાવી રહ્યું છે. મોર આ વિસ્તારમાં સરસ મજાનો મોર. મિત્રો, આપને હવે બીજી છત્રી તમને બતાવી હતી મેં રોડ દૂરથી, આપણે છત્રી નજીક આવી રહ્યા છે. તો આ બહુ વર્ષો પુરાની છત્રી છે, રાજાના વખતની છત્રી બનાવેલી છે. એનો અવશેષ છે, એ અવશેષને જાળવી રાખવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. બાજુમાં રોડ પસાર થાય, નેશનલ હાઈવે 4 લેન રોડ પસાર થાય છે, છતાં પણ એ ભાગને સંરક્ષિત કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, છત્રી રોડને કૂતરી ડુંગર કોતરી.